ધોરણ 7 આજે સામાજિક વિજ્ઞાનના પહેલા પ્રકરણ રાજપૂતયુગ, નવા શાસકો અને રાજ્યોમાં આપણે રાષ્ટ્રકૂટ વંશ વિશે માહિતી મેળવીશું. હલો. હાય રોહન, હું અમી પાછી આવી ગઈ છું આજે એ જ વિષય પર આગળ શીખવા માટે. હા, કઈ વાંધો નહીં. તો ચલો આપણે ફટાફટ આજે ચાલુ કરીએ. તો તને આગળના વિષયમાં આપણે શું ડિસ્કસ કરી ગયા એ તને યાદ છે ને અમી? હા, જો આપણે દક્ષિણ ભારતના રાજ્યો અને શાસકો વિશે કરતા હતા. એમાં આપણે ચાલુક્ય વંશ વિશે માહિતી મેળવી, તેમનો પ્રથમ રાજા વિશે, પછી કઈ કઈ જગ્યાએ તેમની શાખાઓ હતી અને જ્યારે તેમનું શાસન નબળું પડ્યું ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સ્થાપના થઈ. સરસ. તો હવે આપણે રાષ્ટ્રકૂટ વંશ વિશે વધારે માહિતી મેળવીએ. એની શરૂઆત કરીએ એ પહેલા મને કહી દો કે રાષ્ટ્રકૂટ વંશ જે છે એના પ્રથમ રાજાનું નામ, પ્રથમ શાસકનું નામ? ઇન્દ્ર પ્રથમ. રાઈટ. હવે આપણે આગળ વધીએ. જો આટલું આપણે જોઈ ગયા, બરાબર? અને યાદ રાખજે, તારું પાઠ્યપુસ્તક અને એ પાનું પણ તારા હાથમાં ખુલ્લું હોવું જોઈએ જ્યારે આપણે ચર્ચા વિચારણા કરતા હોઈએ. હા અમી? હા, મારા હાથમાં જ છે. બસ તું ભણાવવાનું ચાલુ કરને, મને હવે ઇન્ટરેસ્ટ આવે છે થોડો, કારણ કે થોડું સવાલના રૂપમાં મને થોડું સરળ પડે છે સમજવાનું. ઓકે, ચાલો. આપણે સમજ્યા કે દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાજકૂટ વંશની સત્તાનો ઉદય થયો, રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો, રાઈટ? પછી એમના એ વંશના પ્રથમ રાજા, પ્રથમ શાસક ઇન્દ્ર પ્રથમ માનવામાં આવે છે. હવે તું મને કે, આ જે રાષ્ટ્રકૂટ વંશ હતું તેમાં જેટલા પણ શાસકો હતા એમાં સૌથી વધુ શક્તિશાળી શાસકનું નામ શું હતું? રાજકૂટ વંશના શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી ગોવિંદ ત્રીજા હતા. બરાબર. અને એ જ સમયમાં કયા બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા હતા? એટલે કયા? રાષ્ટ્રકૂટ વંશનો જે સમય હતો શાસકોનો, એ જ સમયમાં રોહન? હા, એ જ સમયમાં. ત્યારે યાદવ વંશના બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા હતા અને તે દેવગીરી અને દ્વાર સમુદ્ર હતા. દેવગીરી અને દ્વાર સમુદ્ર. હા, સરસ, રાઈટ, એ જ છે. તો હવે મને એમ કે રાષ્ટ્રકૂટ વંશના સમયે એ જ સમયે જ્યારે યાદવોના બે રાજ્યો અસ્તિત્વમાં હતા તો એમાં કોનું શાસન હતું? કયા વંશનું શાસન હતું? જો ટેક્સ્ટબુકમાં એવું છે કે દ્વાર સમુદ્ર રાજ્ય હતું ને રોહન, એમાં હોયસાલ વંશનું શાસન હતું અને દેવગીરીમાં યાદવોનું શાસન હતું. સરસ. તો પછી જો દ્વાર સમુદ્રમાં હોયસાલ વંશનું રાજ્ય હતું, શાસન હતું, તો પછી એની રાજધાની કઈ થઈ? તો રોહન, દ્વાર સમુદ્ર જ હોયસાલોની રાજધાની થઈ. હા. અને જો દેવગીરીમાં યાદવોનું શાસન હતું તો એની રાજધાની કઈ થઈ? દેવગીરી. જ્યાં જ્યાં જેનું શાસન હતું એનું જે એ રાજધાની થઈ ને. હા, બરાબર, સરસ, ખૂબ સરસ. હવે આપણે જોઈએ અમી કે દક્ષિણમાં કલ્યાણી ચાલુક્ય સામ્રાજ્યના પતન બાદ નવા રાજ્યોનો ઉદય થયો હતો, બરાબર? અને તેમાં વરંગલના કાકતીય પણ હતા અને કૃષ્ણ અને કાવેરી નદીના વચ્ચે ભૂમિ પ્રદેશ ઉપર તેમનું રાજ્ય હતું. આગળ પણ નદીઓના નામ આવ્યું હતું, પણ ત્યારે કોનું હતું એ ધ્યાનમાં રાખવાનું. આગળ પણ નદી, અહીંયા પણ નદીઓ વચ્ચે ભૂમિ પ્રદેશ પર તેઓનું રાજ્ય હતું, રાઈટ? અને વરંગલ તેમની રાજધાની હતી. સો વરંગલના કાકતીય પણ હતા, તો પછી વરંગલ જ તેમની રાજધાની હતી, બરાબર? આગળ જોઈએ. હવે જો એક બીજો મહત્વનો વંશ હતો અને એ છે પલ્લવ વંશ. તો હવે આપણે પલ્લવ વંશ વિશે વાતચીત કરીએ. હવે મને કે આ વંશની સ્થાપના કોણે કરી હતી અને એમની રાજધાની ક્યાં હતી? રોહન, આ પલ્લવ વંશ જે છે ને એની સ્થાપના બપ્પદેવે કરી હતી અને તેમની રાજધાની કાંચીપુરમમાં હતી, રાઈટ? અને આ વંશના મહત્વના શાસકો કયા હતા? મહેન્દ્ર વર્મા પ્રથમ, નરસિંહ વર્મા પ્રથમ અને નરસિંહ વર્મા બીજા. એ આ ત્રણ આ વંશના મહત્વના શાસકો હતા. કયા વંશના? રાષ્ટ્રકૂટના, ચાલુક્ય વંશના? અરે, પલ્લવ વંશના રોહન. આ તો ખાલી ચેક કરું છું, તને યાદ છે ને? બધું ભેગું નથી કરી દીધું ને? હા, ઓકે. હવે આગળ વધીએ. જો પછી તું આગળ જો ટેક્સ્ટબુકમાં તાંજોર, ત્રિચિનપલ્લી અને પુદુકોટ્ટઈ જ્યાં છે ત્યાં મધ્યકાળમાં ચોલ મંડળનું રાજ્ય હતું અને તાંજોર રાજધાની હતી. એટલે તું જો અત્યારે, હા, મને સમજાઈ ગયું રોહન. જો તું એમ કે છે ને કે જ્યાં તાંજોર, ત્રિચિનાપલ્લી અને પુદુકોટ્ટઈ છે અત્યારે, એ જ જગ્યા પર મધ્યકાળમાં ચોલ મંડળનું રાજ્ય હતું અને તાંજોર રાજધાની હતી. રાઈટ, એ જ કેવું છું. હવે કે ચોલ વંશના મહત્વના શાસકો હતા એ કયા હતા? રાજરાજ પ્રથમ, રાજાધિરાજ પ્રથમ અને રાજેન્દ્ર પ્રથમ, આ ત્રણ ચોલ વંશના હતા. અને દક્ષિણનું એક આવું જ રાજ્ય હતું જે રાજ્ય પાંડ્ય પણ હતું, રાઈટ?
પાંડ્ય રાજ્યોની ખાસિયત શું હતી?
રોહન, પાંડ્ય રાજ્ય જે હતું ને એ નાનું હતું, ખૂબ નાનું, પણ એ વ્યાપારનું મોટું મથક હતું. આ એની વિશેષતા હતી.
બરાબર. હવે મને એમ કે અમી કે તમિલથી જે અલગ થયેલા ભાગ હતા ત્યાં કોનું શાસન હતું?
ચેર વંશનું શાસન હતું.
અને જો એવો સવાલ પૂછાય કે ચેર વંશનું શાસન ક્યાં હતું તો?
તો તમિલથી જે અલગ થયેલા ભાગ હતા એના પર ચેર વંશનું શાસન હતું.
બરાબર. ખાલી જગ્યામાં કે ટૂંકમાં એકાદ સવાલમાં પૂછાય કે ચેરનું બીજું નામ શું હતું, તો તું શું કહીશ?
ચેરનું બીજું નામ કેરળ અથવા મલયાલમ હતું. ચેર વંશનો પ્રથમ રાજા અયન હતો અને સેતુંગવન ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક હતો.
અરે વાહ, શું વાત છે અભી, મારો પ્રશ્ન પૂછ્યા પહેલા જ તને આ માહિતી યાદ રહી ગઈ. હવે સમજાઈ ગયું ને રોહન કે સવાલના રૂપમાં જો વાતચીત કરવામાં આવે તો સરળતાપૂર્વક યાદ રહે છે. તો અહીંયા દક્ષિણના રાજ્યોના શાસકો અને શાસન વિશે આપણે જાણ્યા.
હા રોહન, ખૂબ આભાર તારો.